કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે નારણપુરામાં આઠસો પચીસ કરોડના ખર્ચે બનેલા વીર સાવરકર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું લોકાર્પણ કર્યું. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે અમદાવાદના નારણપુરા ખાતે વીર સાવરકર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું લોકાર્પણ કર્યું હતું. લોકાર્પણ દરમિયાન નારણપુરા વિધાનસભાના ધારાસભ્ય જીતુભાઈ પટેલ સહિત ભાજપના અનેક નેતાઓ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં જોડાવા લોકોમાં ભારે ઉત્સુકતા જોવા મળી હતી. આ કોમ્પ્લેક્સ એકવીસ એકરના ખાલી પ્લોટ પર આઠસો પચીસ કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવ્યું છે. આ પ્રસંગે અમિત શાહે જણાવ્યું કે આ કોમ્પ્લેક્સ માત્ર ઇમારત નથી, પરંતુ તે ભારતના રમતગમત ક્ષેત્રમાં એક નવી ક્રાંતિ લાવશે. આ કોમ્પ્લેક્સમાં માત્ર રમતગમતની જ નહીં, પરંતુ રમતવીરોની તાલીમ અને રહેવાની પણ ઉત્કૃષ્ટ વ્યવસ્થા કરવામાં આવી છે. આ સુવિધા ગુજરાતના રમતવીરોને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે સ્પર્ધા કરવા માટે સજ્જ કરશે. અમિત શાહે આશા વ્યક્ત કરી કે અમદાવાદ ટૂંક સમયમાં જ ભારતની સ્પોર્ટ્સ રાજધાની બનશે. વિશ્વનું સૌથી મોટું ક્રિકેટ સ્ટેડિયમ પણ અમદાવાદમાં આવેલું છે. ભારતે આગામી કોમનવેલ્થ ગેમ્સ માટેની બીડ મોકલી આપી છે અને સરકાર બે હજાર છવ્વીસના ઓલિમ્પિક્સને ભારતમાં યોજવા માટે પણ પ્રયત્નો કરી રહી છે. આ તમામ પ્રયત્નો અમદાવાદને એશિયાનું સ્પોર્ટ્સ સેન્ટર બનાવવાની દિશામાં એક મહત્વપૂર્ણ કદમ છે. Story report by Jignesh Makwana, Ahmedabad.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.